જય શ્રી કૃષ્ણ. આપણો સમાજ માતૃભાષાથી વિમુખ અને પરભાષાની સન્મુખ જઈ રહ્યો છે. પરિણામે સમાજમાં આત્મહત્યા અને તણાવના કેસ વધી રહ્યા છે. અંગ્રેજી માધ્યમમાં ભણતા, ટ્યુશનમાં ગોખણપટ્ટી કરી ભણતા બાળકો વિદેશ તરફ મીટ માંડી રહ્યા છે. માતા પિતાને સંતાન હોવા છતાં સંતાન વગરની એકલતા કોરી ખાય છે અને વૃદ્ધાશ્રમ વધી રહ્યા છે. આ બધાનું મૂળ કારણ એટલે સંસ્કૃતિ, સંસ્કારના સમન્વય વગરનું ભણતર. વિવિધતામાં એકતા ધરાવતો આપણો દેશ અને દેશની સમૃદ્ધ પરંપરાનો વારસો વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવા માટે માતૃભાષામાં શિક્ષણ આવશ્યક છે. તેથી જ સાહિત્ય, સંસ્કાર અને સંસ્કૃતિનો સુમેળ શોધીને વિદ્યાર્થીઓનો સર્વાંગીણ વિકાસ સાધવા માટે શ્રી પંડિત રત્નચંદ્રજી જૈન કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ રજૂ કરે છે વાદ સંવાદ, જેનો વિષય છે માતૃભાષામાં ભણતરનું મહત્વ જાણવા, સમજવા, સ્વીકારવા છતાં અપનાવવામાં ક્યાં અટકી રહ્યા છો?
આજે તો જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર અંગ્રેજીની બોલબાલા છે. અંગ્રેજી માધ્યમમાં ભણે તો મૂવી, મોલ, માર્કેટ હોય કે કોઈ પણ જગ્યાએ જવાનું રિઝર્વેશન કરાવવાનું હોય તે બધું કરી શકે. અંગ્રેજી વગર એક પણ ડગલું ભરી શકાય જ નહીં.
ભય? શેનો ભય? જમાનાથી પાછળ રહી જવાનો ખોટો ભય? માતૃભાષાની શાળામાં ભણ્યા પછી અંગ્રેજી સારી રીતે નહીં બોલી શકે એવો ભય શા માટે? એવા અસંખ્ય ઉદાહરણો છે જેમણે માતૃભાષાની શાળામાં શિક્ષણ લઈને ઉમદા અને ઉત્તમ કાર્ય કર્યા છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ પણ માતૃભાષામાં જ અભ્યાસ કર્યો અને ખૂબ સરસ રીતે દેશનું સુકાન છેલ્લા દસ વર્ષથી સંભાળી રહ્યા છે. વૈજ્ઞાનિક ક્ષેત્રમાં નામના મેળવનાર ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, કલ્પના ચાવલા, વિક્રમ સારાભાઈ, આ મહાન વિભૂતિઓએ પણ માતૃભાષામાં જ અભ્યાસ કર્યો. અંગ્રેજી ભાષા શીખી અને સ્વવ્યક્તિત્વ અને સમાજ માટે આદર્શ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
સમાજમાં, પરિવારમાં, પરિસરમાં બધાના જ બાળકો અંગ્રેજીમાં ભણે ત્યારે જો આપણે એ પ્રવાહની વિરુદ્ધ જઈએ તો લોકો શું વિચારે? પોસાતું ન હોય તો પણ સામાજિક દેખાદેખીને કારણે અંગ્રેજી માધ્યમમાં તો ભણાવવું જ પડે ને? સમાજમાં આપણો વટ ન પડે, સારી નોકરી ન મળે અને બાળક પાછળ રહી જાય તો? મોટું થઈને તે માતા પિતાને દોષ આપે, દોષ.
સમાજ, લોકો, દેખાદેખી એટલે સબસે બડા રોગ, ક્યા કહેંગે લોગ. અરે, માતૃભાષાની શાળામાં ઉત્તમ અંગ્રેજી શીખી શકાય. અરે, અંગ્રેજી શું, હિન્દી, મરાઠી, સંસ્કૃત જેવી બધી જ ભાષાઓ આત્મસાત કરવાની ક્ષમતા બાળકોમાં હોય છે. માતૃભાષાની શાળામાં શિક્ષણ લેવાથી ઘરની અને શાળાની ભાષા એક હોવાથી તેનો પાયો મજબૂત બને, આત્મવિશ્વાસ વધે, ગોખણપટ્ટીથી મુક્તિ મળે, મુક્તિ. મુક્તપણે વિચારો પ્રગટ કરી શકે, તેનો સર્વાંગીણ વિકાસ થઈ શકે. રહી નોકરીની વાત, તો તે ચોક્કસ મળે. તેના માટે માધ્યમની નહીં પણ બાળકમાં રહેલો કુનેહ જવાબદાર છે. તો શું તમે એમ માનો છો કે અંગ્રેજી માધ્યમમાં ભણેલાને જ નોકરી મળે? એની ગેરંટી છે?
હા હા, કેમ ન મળે? ફાકડું અંગ્રેજી આવડે, ટેકનોલોજી આવડે, પછી તો તેને સ્માર્ટ કહેવાય, સ્માર્ટ. તો નોકરી તો મળશે જ ને. તો જ આધુનિકીકરણ તરફ આગેકૂચ કરી એમ કહેવાશે ને. આજે તો ઉચ્ચ અભ્યાસ માટે અંગ્રેજી, અંગ્રેજી ને ફક્ત અંગ્રેજીની જ જરૂર હોય છે.
આટલું જ્ઞાન તો માતૃભાષામાં ભણેલો વિદ્યાર્થી પણ આત્મસાત કરી શકે જ. આધુનિક સુવિધાથી સુસજ્જ આજની માતૃભાષાની શાળાઓમાં પણ અંગ્રેજી વિષય સાથે ટેકનોલોજીનું સંપૂર્ણ જ્ઞાન આપવામાં આવે છે અને ઉચ્ચ અભ્યાસ માટે દેશ વિદેશ કોઈ પણ ખૂણે જવું હોય તો ભાષાનું માધ્યમ અવરોધરૂપ થતું નથી. પશ્ચિમી સંસ્કૃતિનું આ આંધળું અનુકરણ કરી આપણે આપણા પગ પર પોતે જ કુહાડી મારી રહ્યા છીએ અને ભારતીય સંસ્કૃતિથી વિમુખ થતા જઈએ છીએ. એટલા માટે જ આજે બેબી ટેક કેર અને વૃદ્ધાશ્રમ વધી રહ્યા છે. તેમજ પરિવાર સાથેનો સંબંધ, પરંપરાગત રીત રિવાજો નેવે મૂકી આધુનિકીકરણને નામે ચરી ખાઈએ છીએ.
પણ મોટે ભાગે માતૃભાષાની શાળાઓમાં તો આર્થિક પરિસ્થિતિ નબળી હોય ને તેવા વિદ્યાર્થીઓ જ વધારે ભણે છે. તેને લીધે બીજા સંપન્ન ઘરના બાળકો પર વિપરીત અસર થાય છે તેવી ચિંતા વાલીઓને સતત સતાવે છે.
આ શું થઈ રહ્યું છે આપણા વિચારોને? અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકો પણ અનેક કુટેવો સહિત સામાજિક દૂષણોનો ભોગ બને જ છે ને? તેમાંય અતિસંપન્ન પરિવારના બાળકો તો બિગડેલી ઓલાદ જેવા ખરાબ રવાડે ચડી ગયા હોય છે. માટે આ આક્ષેપ ફક્ત ગુજરાતી ભાષા માટે લાગુ પડતો નથી. દરેક પ્રલોભનથી દૂર રહેવા માટે બાળકોને નાનપણથી જ સંસ્કાર અને સંસ્કૃતિનો બીજારોપણ કરવું જરૂરી છે, જે માતૃભાષાની શાળામાં તો થાય જ છે. માતૃભાષાની શાળામાં તો બાળકોને નાનપણથી જ બાળગીતો, જોડકણા, વાર્તા દ્વારા નૈતિક મૂલ્યોનું સિંચન કરવામાં આવે છે, જે બાળકોને સહેલાઈથી સમજાઈ જાય છે અને યાદ પણ રહી જાય છે.
આજનો યુગ કોમ્પિટિટિવ છે. શાળાઓમાં થતી સ્પર્ધાઓમાં, આંતરશાલેય સ્પર્ધાઓમાં અંગ્રેજી માધ્યમના બાળકો તો આત્મવિશ્વાસ સાથે ભાગ લે છે અને જીતે પણ છે. જ્યારે માતૃભાષામાં ભણતા બાળકો બોલતા ખચકાય છે, અટકે છે, શરમાય છે. આટલું જ નહીં, ઉચ્ચ શિક્ષણ હોય કે નોકરી, તેમને આગળ જતા વાંધો પડે છે, વાંધો.
ના રે ના, એવું જરાય નથી. માતૃભાષાના બાળકો પણ અંગ્રેજી માધ્યમના બાળકોને ટક્કર મારે તેવું અંગ્રેજી બોલે છે અને જીતે પણ છે. હા, તે વાત સાચી છે કે તે ક્યારેક ખચકાય છે, પણ તે ફક્ત જ્યારે તેને અંગ્રેજી ભાષામાં કંઈક બોલવાનું હોય અને તેણે જોઈતી મહેનત તેણે ન કરી હોય ત્યારે જ. એક બાળકનું ગભરાવું, ખચકાવું, શરમાવું સ્વાભાવિક છે, પણ પોતાની ખામી પર કાબુ મેળવી મહેનત કરવી તે માત્ર ને માત્ર તેના હાથમાં જ છે. માતૃભાષાની શાળામાં શિક્ષકો બાળકોની ખામી શોધી ખૂબીમાં ફેરવવા માટે યથાયોગ્ય પ્રયત્નો હંમેશા કરતા જ હોય છે. જો બાળકો પોતાની ખામી પર કાબુ મેળવી લે તો પછી ઉચ્ચ શિક્ષણ હોય કે નોકરી, તે બધું જ મેળવી શકે છે. મારે તો વિશેષ એ જ કહેવું છે કે જ્યારે અંગ્રેજી માધ્યમમાં ભણતું બાળક પૂર્ણ રીતે અંગ્રેજી ભાષાને આત્મસાત કરી શકતું નથી, ત્યારે તે ભાષા પરભાષા શબ્દોના તુમુલ યુદ્ધમાં ફસાય છે. પછી સ્પર્ધા હોય કે વર્ગ, તે બોલતા ડરે છે. હું બોલીશ અને ખોટું પડશે તો બધા હસશે. આમ તે બાળક અંદરને અંદર પીસાય છે. બાળક તો શું, અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકોના વાલીઓને પણ અંગ્રેજી ભાષા ન આવડતા શિક્ષક સાથે વાત કરતા ખચકાય છે. તો કહો, તેમાં નુકસાન કોને થાય છે?
અંગ્રેજી માધ્યમની શાળાઓનું નામ બહુ ફેમસ હોય છે, ફેમસ. ગૂગલમાં તેને સારામાં સારા રેટિંગ્સ મળે, લાઇક્સ મળે, સોશિયલ મીડિયા પર ખૂબ એક્ટિવ હોય છે. પ્રચાર પ્રસારના માધ્યમથી નામના મેળવે, એટલે ત્યાં ભણતું વિદ્યાર્થી પણ શાળાના નામ પરથી જ ફેમસ બની જાય.
હા, આ તમારી સાચી વાત. આમાં માતૃભાષાની શાળાઓ થોડી પાછળ છે. એનું કારણ એટલે નિરક્ષર અથવા ઓછું ભણેલા વાલીઓ, જાગૃતતાનો અભાવ, સંસાધનોની કમી જોવા મળે છે. પણ હવે અમે તો અમારી શાળામાં વિદ્યાર્થીનીઓ આગળ વધે, તેમના ઉત્તમ કાર્યોની જાણ સમાજમાં થાય તે માટે યુટ્યુબ ચેનલ શરૂ કરી છે. અખબારોમાં પણ તેમના સારા કાર્યોને બિરદાવવામાં આવે છે. હાલમાં જ સાતસો શ્લોક મોઢે કરનાર પાંચ વિદ્યાર્થીનીઓની અથાગ મહેનતને લીધે પ્રસાદી રૂપે મળેલ શ્રીમદ કૃષ્ણ કથાને લીધે અમારી શાળાનો આજે ઠેર ઠેર ડંકો વાગ્યો છે. અમે હજી પ્રયત્ન કરીશું કે સુસજ્જ એવી માતૃભાષાની શાળાઓની ખાસિયત સમાજ જાણે, સમજે અને વધુમાં વધુ એડમિશન લે. કવિ શ્રી નર્મદની એક પંક્તિ કહું, ભાષાને શું વળગે ભૂત, રણમાં જીતે તે જ શૂર.
અંગ્રેજી માધ્યમની શાળાઓમાં હાઈ ફાઈ ટેકનોલોજી યુક્ત શિક્ષણ આપવામાં આવે એટલે વિષય આકર્ષક લાગે, જલ્દી સમજાય અને બાળક ટેકનોસેવી બને. ટીવી, કમ્પ્યુટર, ટેબ વગેરે સાથે એસી, વોટર પ્યુરિફાયર જેવી ભૌતિક સુવિધાઓ, ઇમારતનું બાંધકામ હોય કે રમતનું મેદાન, તમામ સગવડો ઉત્તમમાં ઉત્તમ. બાળકો પ્રોજેક્ટ, એક્ટિવિટી, હોમવર્ક બધું જ ટેકનોલોજીની મદદથી જ કરે.
આ બધું તો માતૃભાષાની શાળામાં પણ થાય છે, પણ એક વિશેષતા એ છે કે શિક્ષકની ભૂમિકા સુકાની જેવી હોય છે. જેટલો ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે તેટલો જ ઉપયોગ કરવાની સમજણ આપી સાચી દિશા બતાવે છે. પ્રોજેક્ટ, એક્ટિવિટી બધામાં અતિ ટેકનોલોજીના વપરાશથી વિચારોને અવકાશ જ નથી. માટે માતૃભાષાના બાળકો જાતે પોતાનું પ્રોજેક્ટ, એક્ટિવિટી કરે છે. તેથી ભાષા પર પ્રભુત્વ આવે, વિચારતા થાય, શબ્દ ભંડોળ વધે, કલ્પના શક્તિ તથા સૃજનશીલતા પણ ખીલે. આમ બાળક સ્વાવલંબી બને છે. તે જરૂર પડતો ઉપયોગ કરે છે, પણ કોપી પેસ્ટ નથી કરતા. માટે જ કહું છું કે East or West, માતૃભાષા is the best.
ના ના, એવું જરાય નથી. અંગ્રેજી માધ્યમની શાળામાં પણ સર્વાંગીણ વિકાસ થાય તે માટે ઇતર પ્રવૃત્તિઓ કરાવવામાં આવે. પછી તે એક્સ્ટ્રા વર્ગો કરે, ટ્યુશન જાય, આખો દિવસ બિઝી તે બિઝી રહે છે. પછી ભવિષ્યમાં તે ક્યારેય પાછું પડતું નથી. પાંચ આંકડાનો પગાર મેળવી બધી ખુશી મેળવી લે છે.
માતૃભાષાની શાળાઓમાં પણ ઇતર પ્રવૃત્તિઓ, સંગીત, સ્પોર્ટ્સ સાથે માનસિક, ભાવનિક, શારીરિક અને વ્યાવસાયિક વિકાસ થાય તે માટે પ્લે વે મેથડનો ઉપયોગ કરાય છે. વ્યક્તિગત મુલાકાતે લઈ જાય છે અને એ પણ શાળાના સમય દરમિયાન અને વિનામૂલ્યે. આમ તેમને શાળા છૂટ્યા પછી ટ્યુશન્સ કે એક્સ્ટ્રા વર્ગોમાં જવાની જરૂર પડતી નથી. આમ તેમનો સમય બચે છે. તે પોતાનો અમૂલ્ય સમય ઘરમાં ગાળે છે અને પોતાના વિકાસ સાથે પરિવારનો વિકાસ કરે છે. મહત્વનું એ છે કે તેઓ ખુશ રહે છે. માતૃભાષાની શાળાઓનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર બાળક આનંદિત રહે અને હસતા હસતા જ્ઞાન મેળવે, સંસ્કાર અને સંસ્કૃતિનું વહન કરે તે જ. તેમના કેન્દ્રમાં માત્ર બાળક જ હોય છે. તો અટકાવ છો ક્યાં? ખચકાવ છો ક્યાં? છે હવે કોઈ દલીલ? તો પછી આપને એટલું જ કહેવું છે કે એકવાર, ફક્ત એકવાર બાહ્ય અને આંતરિક એવી સુસજ્જ અમારી માતૃભાષાની શાળાઓમાં ડોકિયું કરવા તો આવો. ચોક્કસ ચોક્કસ આપના બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનશે જ.